પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એક વખત ઉત્તરાખંડથી ભરશે હુંકાર. અગિયાર એપ્રિલે ઋષિકેશમાં પીએમ મોદીની રેલી, તો આઈડીપીએલ મેદાનમાં યોજાશે ચૂંટણીલક્ષી સભા. પાર્ટી સંગઠન તરફથી રેલીને લઈને શરૂ કરાઈ તૈયારીઓ. કોંગ્રેસના ઘોષણાપત્ર મુદ્દે ભાજપના પ્રહાર. ભાજપે કહ્યું, મુસ્લિમ લીગનો મેનિફેસ્ટો લાગે છે. જેપી નડ્ડાએ આરક્ષણ મુદ્દે કોંગ્રેસને આડે હાથ લીધી. કહ્યું, આરક્ષણ મુદ્દે કોંગ્રેસ દેશને જવાબ આપે. ધર્મના આધારે આરક્ષણની વાત કરે છે. મુસ્લિમ લીગની વાતને કોંગ્રેસ આગળ વધારે છે. પશ્ચિમ બંગાળમાં ભાજપના સાંસદ દિલીપ ઘોષની દુર્ગાપુર મુલાકાત દરમિયાન ટીએમસી અને ભાજપના કાર્યકરો વચ્ચે વિવાદ થયો હતો. વિવાદ બાદ પોલીસે મધ્યસ્થતા કરી પરિસ્થિતિને કાબૂમાં લીધી. સ્મૃતિ ઈરાનીનો રાહુલ ગાંધી પર ગંભીર આરોપ. રાહુલ ગાંધી પીએફઆઈનો ટેકો લઈ રહ્યા છે, જેને વાયનાડમાં હિન્દુઓને મારવા માટે યાદી બનાવી હોવાની વાત કરી. કોંગ્રેસે સસ્પેન્ડ કરેલા સંજય નિરૂપમે મોટો ખુલાસો કર્યો છે. ખુલાસો કરતા સંજય રાઉતને ખીચડી કૌભાંડનો કિંગ પિન ગણાવ્યો છે. કહ્યું કે સંજય રાઉતે કૌભાંડના પૈસા પોતાના ભાઈ અને પત્નીના નામે લીધા હતા. સંજય રાઉત ખીચડી કૌભાંડનો માસ્ટર માઇન્ડ છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસે તાજેતરમાં જ સંજય નિરૂપમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા. શિવસેના ઉદ્ધવ જૂથના નેતા અને મુંબઈ ઉત્તર પશ્ચિમના લોકસભા ઉમેદવાર અમોલ કીર્તિકર ઈડી ઓફિસ પહોંચ્યા. ઈડીએ તેમને કોરોના સમયે ખીચડી કૌભાંડ કેસમાં સમન્સ પાઠવ્યું હતું. અરવિંદ કેજરીવાલને દિલ્હીના મુખ્યમંત્રી પદ પરથી હટાવવાની માંગ ફગાવાઈ. દિલ્હી હાઈકોર્ટે પૂર્વ આપ ધારાસભ્ય સંદીપ કુમારની લગાવી છે ફટકાર. પબ્લિસિટી માટે આ પ્રકારની અરજી કરવામાં આવતી હોવાનું હાઈકોર્ટનું અનુમાન. બે અરજીઓ પહેલા પણ ફગાવી દેવામાં આવી છે. મની લોન્ડરિંગ મામલામાં કે કવિતાનો મોટો ઝટકો. રાઉઝ એવન્યુ કોર્ટે કે કવિતાની જામીન અરજી ફગાવી દીધી છે. કે કવિતાએ સોળ વર્ષના પુત્રની પરીક્ષા માટે વચગાળાના જામીન માંગ્યા હતા. ઉલ્લેખનીય છે કે ઈડીએ પંદર માર્ચે કે કવિતાની ધરપકડ કરી હતી. લોકસભાની ચૂંટણીને લઈને મહારાષ્ટ્રમાં પ્રશાસન એક્શનમાં. ચૂંટણી સમયે મહારાષ્ટ્રના નક્સલી હુમલાઓ ખાળવા પ્રશાસનનો પ્રયાસ. નક્સલવાદીગ્રસ્ત વિસ્તારોમાં વીસ હજાર જવાનો તૈનાત રહેશે. પાંચથી વધુ હેલિકોપ્ટર સતત કરશે હવાઈ પેટ્રોલિંગ. જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે થયો બ્લોક. ખૂની નાલા ખાતે ભૂસ્ખલનને કારણે રોડ બ્લોક થયો છે. રસ્તાઓ પરથી કાટમાળ હટાવવાની કામગીરી શરૂ.